નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગામડાના રાજુ સાથે બનેલી એક ઘટના વિશે. વિચારવું છે કે હું અમદાવાદ જઈને નાનો મોટો ધંધો શરૂ કરું. આ ગામડામાં રહીને ખેતરના ઢેફા ભાંગવાથી બે પાંદડે નહીં થવાય. રાજુએ ઘરવાળી રેખા સમક્ષ દિલની વાત કહી નાખી. 200 ઘરનું ગામડું, એમાં સુખી કહી શકાય એવા માંડ 5-7 ઘર. એમની પાસે ખેતરો મોટા એટલે ઉપજ પણ વધારે, પણ બાકીના ખેડૂતો પાસે ખેતીની જમીન ખૂબ ઓછી, એટલે ખાવા પૂરતા દાણા નીપજે. ખોડાભાઈ અને મધુબહેનનો પરિવાર આવો જ દરિદ્ર પરિવાર હતો. 4 વીઘા જેટલી જમીન અને ખાનારા પણ 4 જ. પતિ, પત્ની, દીકરો રાજુ અને વહુ રેખા. રાજુ મહત્વાકાંક્ષી હતો, મહેનતોને સાહસિક પણ ખરો, એટલે એણે આવડત કે અનુભવના કશા જ આધાર વગર શહેરમાં જઈને કોઈ પણ જાતનો ધંધો શરૂ કરવાનો વિચાર કર્યો. રેખા બાપડી ગામડાની ગોરી, એ શું બોલે? ચૂપચાપ મુંડી હલાવીને પતિને કહી દીધું, મા બાપુને કહીને પછી જ જે કરવું હોય તે કરજો. એ પછીના 2-3 દિવસ ગામડાના અભણ મા બાપને સમજાવવામાં ગયા. છેવટે પિતા માની ગયા. એમણે ઉછીના ઉધાર કરીને 20,000 રૂપિયા દીકરાના હાથમાં મૂકીને કહ્યું, આટલાથી વધારે જોખમ લેતો નહીં, આ પણ પાછા આપવાના છે એ ભૂલતો નહીં. લાખ રૂપિયા કમાય નહીં તો ચાલશે, પણ આ 20,000 ગુમાવતો નહીં. ભગવાન તારી રક્ષા કરે. રાજુ 2 જોડ કપડાં અને નોટોના 2 બંડલ લઈને બસમાં બેસી ગયો. વહેલું આવે અમદાવાદ. 20એક વર્ષ પહેલાની ઘટના છે. રાજુને 1200 રૂપિયાના ભાડા પેટે એક ઓરડી મળી ગઈ. બાજુની સોસાયટીમાંથી ટિફિન મંગાવવાની વ્યવસ્થા ગોઠવી દીધી. સવારના ઉઠીને ઈરાની હોટલમાં ચા અને ડબલ રોટીનો નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું. બાકીનો આખો દિવસ ધંધાની શોધમાં રઝળપાટ કરવા લાગ્યો. જ્યાંથી ટિફિન આવતું હતું એ ઘરમાં માત્ર 2 જ સભ્યો હતા, 50 વર્ષની મા અને 25 વર્ષની દીકરી. રસોઈ સ્વાદિષ્ટ બનતી હતી. એક દિવસ ટિફિનની સાથે એક ચિઠ્ઠી પણ આવી. આજે સાંજે ટિફિન આપવા માટે છોકરો નહીં આવે, ઘરે આવીને જમી જજો. લિખિતંગ અનુરાધા. સુંદર મરોડદાર અક્ષરો જોઈ અને રાજુ આ અનુરાધા નામધારી યુવતી તરફ આકર્ષિત થઈ ગયો. સાંજ ક્યારે પડે એની પ્રતીક્ષા કરવા લાગ્યો. જ્યારે જમવા માટે ગયો ત્યારે પેટની ભૂખ ઓછી હતી, નેત્રની ભૂખ વધારે હતી. તે દિવસે રાજુએ અનુરાધાને પહેલી વાર જોઈ. સુંદર હતી. અનુરાધાએ પૂરણપોળી બનાવી હતી. રાજુ થાળી જેવડી સાઈઝની 3 મોટી પૂરણપોળી ઝાપટી ગયો.
અનુરાધા ચોથી પૂરણપોળી લઈને આગ્રહ કરવા લાગી, આ એક તો ખાવી જ પડશે, નહીં ખવાય. રાજુએ થાળી અને અનુરાધાના હાથની વચ્ચે પોતાના બંને હાથ આડા ધરી દીધા. અનુરાધાએ નેત્ર કટાક્ષ વેરતા પૂછ્યું, કેમ પૂરણપોળી સારી નથી બની? રાજુએ નજર ઉઠાવીને ઓરડામાં જોઈ લીધું. અનુરાધાની મમ્મી એઠા વાસણ લઈને બહાર ગઈ હતી. એકાંતનો લાભ લઈને રાજુએ ધીમા અવાજમાં કહી નાખ્યું, પૂરણપોળી ખૂબ ભાવી, તમારા જેવી જ છે, ગળી ગળી અને સ્વાદિષ્ટ. બે વિજાતીય વ્યક્તિ વચ્ચે આકર્ષણની આગ લગાડવા માટે આવો એકાદ તણખો જ જરૂરી હોય છે. એ પછીનું બધું જ કામ કામદેવ ઉપાડી લેતો હોય છે. અનુરાધાનું શરમાઈ જવું, રાજુનું રાજી થઈ જવું, બીજા દિવસથી વાનગીઓનો સ્વાદ વધુ સારો થઈ જવો અને રાજુને જમવા માટે ટિફિનને બદલે ઘરે પધારતા જવું, આ બધું ધીમે ધીમે બનતું ગયું અને વધતું ગયું. રાજેશ તો રાજુ હતો, હવે અનુરાધા પણ અનુ બની ગઈ. એક દિવસ અનુએ પૂછી લીધું, શું કરો છો? શું કરવું તેનો વિચાર કરું છું. ગામડેથી 20,000 લઈને આવ્યો હતો, એમાંથી 7 વપરાઈ ચૂક્યા છે. હજુ સુધી ધંધાની લાઈન જડી નથી. હું લાઈન બતાવું તો? અનુએ પૂછ્યું. તમે ભાડાની દુકાન રાખીને નાના પાયે હોટલ શરૂ કરો. રસોઈ તૈયાર કરી આપવાની જવાબદારી મારી. તમે ગલ્લો સંભાળજો અને હું ગેસનો ચૂલો. 4,000 રૂપિયાના ભાડામાં એક સારી દુકાન મળી ગઈ. વાસણ કુસણ અનુરાધાએ પોતાના ઘરમાંથી કાઢી આપ્યા. કરિયાણું અને મસાલા ભરી દીધા. સસ્તા ભાવે સ્વાદ અને સોડમનો વેપાર શરૂ થઈ ગયો. ઘરાકી જામવા લાગી. 6 મહિનામાં ધંધો તરતો થઈ ગયો. બંને વચ્ચે કોઈ લેખિત કરાર થયો ન હતો, પણ ધંધો અને સંબંધ લેખિત કરાર વગર જ આગળ ધપવા માંડ્યા. રાજુએ અનુ એટલી બધી ગમી ગઈ હતી કે એણે પોતાના લગ્નની વાત છુપાવી હતી. દર 2-3 મહિને એ ગામડે જઈ આવતો હતો અને કપડાં, મીઠાઈ અને રોકડ રકમ આપીને માતા પિતા અને પત્નીને ખુશ કરી દેતો હતો. રેખા ભલે ગામડાની હતી, પરંતુ એ પણ ઘાટેલી અને આકર્ષક હતી. શરીર તો એનો ધર્મ બજાવીને જ રહે. સમય જતા રેખાએ એક દીકરીને જન્મ આપ્યો અને 2 વર્ષ પછી એક દીકરાને. ધીમે ધીમે રેખાએ પૂછવાનું શરૂ કર્યું, તમે ક્યાં સુધી અમદાવાદમાં એકલા રહેશો?
મને અને બાળકોને ક્યારે લઈ જશો? જવાબમાં રાજુ એની માંગણીને હસી કાઢતો, ગાંડી ગાંડી, તને ભાન છે કે અમદાવાદમાં ખર્ચા કેવા હોય છે? હું એકલો રળું છું એટલે થોડું ઘણું બચાવી શકું છું. જો તને અને બાળકોને લઈ જાઓ તો માંડ બે ટકના રોટલા નીકળે અને દીકરો દીકરી હજુ નાના છે, સ્કૂલમાં જતા થાય ત્યારે વિચારીશું. આ તરફ અમદાવાદમાં અનુ જીદ કરવા લાગી હતી, તમે મારી સાથે લગ્ન ક્યારે કરશો? બધા વાતો કરે છે કે આપણે લગ્ન કર્યા વગર જ પતિ પત્નીની જેમ. રાજુ એને પણ ઉડાવ જવાબ આપીને છટકી જતો હતો, પણ એક દિવસ એ છટકી ન શક્યો. અનુરાધાને ઉલટી, ઉબકા અને ચક્કર શરૂ થઈ ગયા. એની માએ પણ કાગા રોળ મચાવી મૂકી, હવે એક પણ દિવસ બગાડ્યા વગર લગ્ન કરવા પડશે, નહીતર મારી દીકરીએ આપઘાત કરવાનો વારો આવશે. ન છૂટકે રાજુએ આર્ય સમાજ વિધિથી અનુરાધા સાથે લગ્ન કરી લીધા. પ્રથમ લગ્નની વાત એણે જાહેર ન કરી. એક તરફ ગામડાની ગોરી અને બીજી તરફ શહેરની સુંદરી, રાજુ બેવડી ભૂમિકા ભજવતો રહ્યો. અનુરાધાએ દીકરીને જન્મ આપ્યો. હોટલ ધમધોકાર ચાલવા લાગી હતી. એક દાયકાના અંતે રાજુ પોતાની માલિકીની એક મોટી રેસ્ટોરન્ટનો માલિક બની ગયો હતો. અમદાવાદમાં અને ગામડામાં સુંદર મોટા મકાનો બનાવી લીધા હતા. કોઈ વાતનું દુઃખ ન હતું, પણ ચિંતા એક જ વાતની હતી. ગામડામાં બંને બાળકો મોટા થતા જતા હતા અને રેખા વધુ ને વધુ જીદ કરી રહી હતી, અમને કેમ તમારી સાથે લઈ જતા નથી? હવે તો તમે કાર લઈને ગામડે આવો છો, પૈસા પણ ખૂબ કમાઈ રહ્યા છો, સાચું કારણ જણાવો. રાજુ ગલ્લા તલ્લા કરીને વાત ટાળી દેતો હતો. કોઈ માની ન શકે કે એક પુરુષ આટલો ચાલાક હોઈ શકે, જે બબ્બે દાયકા સુધી પોતાની બેવડી ભૂમિકા ભજવતો રહે અને બંને તરફ કોઈને જાણ ન થવા દે. પણ એક દિવસ એનો ભાંડો ફૂટ્યો. એને કલ્પના પણ ન કરી હોય એ રીતે ફૂટ્યો. એની પત્ની રેખાના પેટે જન્મેલો દીકરો ભૂપેશ 21 વર્ષનો થઈ ચૂક્યો હતો. એના મનમાં શંકા સળવળવા માંડી હતી. એક દિવસ પૂરેપૂરું હોમવર્ક કરીને એ અમદાવાદ પહોંચી ગયો. સલામત અંતર રાખીને બાપની ગતિવિધિ ઉપર નજર રાખવા લાગ્યો. જે જાણવું હતું તે બધું જ જાણી લીધું. પછી એક હાથમાં હોકી સ્ટિક અને બીજા હાથમાં ધારદાર ખંજર લઈ અને રાજુના ઘરે પહોંચી ગયો. બાપને પડકાર્યો, કોણ છે આ બાઈ? અત્યારે ને અત્યારે આ બધું છોડીને મારી સાથે ગામડા ભેગા થઈ જાઓ, નહીતર બંનેને પતાવી દઈશ.
ગામડાના ઘી દૂધ આરોગીને અલમસ્ત બની ગયેલા દીકરાનું જનૂન જોઈને રાજુ સમજી ગયો કે હવે કપટ લીલા સંકેલી લેવાનો સમય આવી ગયો છે. એણે દીકરાને એટલું જ પૂછ્યું, બેટા, આ બંને સ્ત્રીઓ સાથે રહેવા માટે હા પાડે તો? ભૂપેશ કંઈ બોલે પહેલા જ અનુરાધા બોલી ઉઠી, હરગીજ નહીં. જો મને ખબર હોત કે તમે પરણેલા છો તો હું ક્યારેય તમારા પ્રેમમાં પડી જ ન હોત. ધારું તો હું તમને જેલ ભેગા કરાવી શકું છું, પણ હું એવું નહીં કરું, કારણ કે આપણો સંબંધ ભલે ખોટો હતો પણ મારો પ્રેમ સાચો હતો. તમે જઈ શકો છો. રાજુએ અમદાવાદની તમામ ચલ અચલ સંપત્તિ અનુરાધાના નામ પર કરી દીધી અને ખાલી ખિસ્સે દીકરાની સાથે રવાના થઈ ગયો. જ્યારે પહેલી વાર ગામડેથી આવ્યો હતો ત્યારે એની પાસે 20,000 રૂપિયાની મૂડી હતી. અત્યારે એની પાસે જેબ ખાલી હતી અને મૂડી પેટે ફક્ત વીતી ચૂકેલા એ 20-20 વર્ષની મીઠી યાદો જ હતી. અનુરાધાના હાથની બનેલી પૂરણપોળી જેવી મીઠી યાદો હતી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.